હેલો વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં હશો ને? આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની ખનિજ સંપત્તિ એટલે કે ગુજરાતમાં આવેલા ખનિજો વિશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ગુજરાતમાં કુલ ઓગણત્રીસ પ્રકારના ખનિજો મળી આવે છે. ઓકે, ગુજરાતમાં કુલ ઓગણત્રીસ પ્રકારના ખનિજો મળી આવે છે. ખનિજ ખાણોની દ્રષ્ટિએ ગુજરાત ખનિજ ખાણોની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં બીજું નંબર ધરાવે છે, એટલે કે સેકન્ડ નંબર ધરાવે છે, જ્યારે આંધ્રપ્રદેશ એ પ્રથમ નંબર ધરાવે છે. ઓકે, હાલ ગુજરાતમાં અત્યાર સુધી ચારસો ને ત્રીસ જેટલી ખનિજની ખાણો મળી આવેલી છે. ઓકે, હાલ ગુજરાતમાં અત્યાર સુધીમાં ચારસો ને ત્રીસ ચારસો ને ત્રીસ જેટલી ખનિજની ખાણો મળી આવેલી છે. ઓકે, તો ચાલો હવે આપણે પ્રશ્નોની રીતે એમને ચર્ચા કરી લઈએ. ફ્લોસ્પાર ક્યાં મળી આવે છે? ઓકે, ફ્લોસ્પાર ક્યાં મળી આવે છે? તો છોટા ઉદયપુરમાંથી તમને ફ્લોસ્પાર મળી આવે છે. છોટા ઉદયપુરના આંબા ડુંગર, ડુંગરગામ, નૈતીની ટેકરીઓ વગેરે જગ્યાએથી તમને ફ્લોસ્પાર મળી આવે છે. અને ફ્લોસ્પાર શુદ્ધિકરણનું કારખાનું કડીપાણી ખાતે આવેલું છે. ઓકે, આ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. અને ગુજરાત એશિયામાં પ્રથમ સ્થાન ધરાવે છે ફ્લોસ્પારની ઉત્પાદનમાં, અને આખા વિશ્વમાં આખા વિશ્વમાં ગ્રીનલેન્ડ જે છે એ પ્રથમ નંબર પર છે. કે વિદ્યાર્થી મિત્રો, આગળનો ક્વેશ્ચન, ડોમોલાઈટ કિયાંથી મળી આવે છે અથવા ડોમોલાઈટ ક્યાં મળી આવે છે? તો ડોમોલાઈટ પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, છોટા ઉદયપુરમાંથી જ મળી આવે છે. પણ છોટા ઉદયપુરના છુછાપુરાની ખાણ આવેલી છે, ત્યાંથી ડોમોલાઈટ મળી આવે છે. ત્યાંથી લીલા રંગનો ઉત્તમ પ્રકારનો ડોમોલાઈટ મળી આવે છે. અને ઉત્પાદનમાં ભારત ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાત ત્રીજા નંબર પર આવે છે. ઓકે, ત્રીજા નંબર પર, જ્યારે પ્રથમ નંબર પર ઓરિસ્સા અને સેકન્ડ નંબર પર મધ્યપ્રદેશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ડન. ચલો આગળનો ક્વેશ્ચન, ચૂનાનો પથ્થર ચૂનાનો પથ્થર એટલે કે સીએસીઓ થ્રી ક્યાં મળી આવે છે? તો ચૂનાનો પથ્થર મળી આવે છે કચ્છમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, કચ્છના મુદ્રા, ભુજ, લખપત, અબડાસા અને નખત્રાણામાં મળી આવે છે ચૂનાનો પથ્થર. ભારત ગુજરાતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ભારત ચૂનાના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ સ્થાન ધરાવે છે. અને આ ચૂનાના પથ્થરના કારણે ગુજરાત જે છે એ સોડા એશના ઉત્પાદનમાં આખા ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. આ ક્વેશ્ચન પણ એક્ઝામમાં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. Okay done. ચલો આગળનો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, ચિનાઈ માટી ક્યાંથી મળી આવે છે અથવા ચિનાઈ માટી ક્યાં મળી આવે છે? ચિનાઈ માટી છે એ સાબરકાંઠામાંથી મળી આવે છે વિદ્યાર્થી મિત્રો, સાબરકાંઠા. ભારતમાં ચિનાઈ માટીના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના સાબરમતી નદીના કિનારે અરસોદિયા અરસોદિયા ખાતે સૌથી વધારે ચિનાઈ માટી મળી આવે છે, એટલે કે ભારતનું સૌથી મોટું ક્ષેત્ર ધરાવે છે. અને ચિનાઈ માટીના શુદ્ધિકરણના કારખાના મહેસાણાના વિજાપુર ખાતે, દેવળ, અરસોદિયા અને એલજરા ખાતે આવેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળનો question, fire clay fire clay ક્યાંથી મળી આવે છે? તો ફાયર ક્લે સુરેન્દ્રનગર ખાતેથી મળી આવે છે. ઓકે, સુરેન્દ્ર ખતર સુરેન્દ્રનગરના મૂડી ખાતે, સુરેન્દ્રનગરમાં જે મૂડી વિસ્તાર આવેલો છે ત્યાંથી સૌથી વધુ ફાયર ક્લે મળી આવે છે. આ ફાયર ક્લેને આપણે અગ્નિકૃત માટી પણ કહી શકીએ છીએ. એટલે એક્ઝામમાં પૂછાય કે નીચે આપેલા સ્થળોએથી અગ્નિકૃત માટી ક્યાંથી મળી આવે છે, તો તમારો અહીં પણ જવાબ આવશે સુરેન્દ્રનગરના મૂડી ખાતે. ઓકે, હવે ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાને છે અને આ ફાયર ક્લે આ ફાયર ક્લે પંદરસો સેલ્સિયસ સુધી તાપમાન સહન કરી શકે છે, તેથી એ ધાતુ ઓગાળવાની ભઠ્ઠીઓમાં એનો ઉપયોગ કરાય છે. ઓકે, ડન. ચલો આગળનો ક્વેશ્ચન, લિગ્નાઇટ ક્યાંથી મળી આવે છે? લિગ્નાઇટ લિગ્નાઇટ આ ક્વેશ્ચન એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં તમારો આવશે કચ્છ, અને કચ્છમાં પણ પાનાદ્રો ખાતે, પાનધ્રો પાનધ્રો ખાતે સૌથી વધુ મળી આવે છે લિગ્નાઇટ. અને આના સિવાય ભરૂચ, મહેસાણા અને સુરત ખાતે મળી આવે છે. ઓકે, સમગ્ર ગુજરાતમાં લિગ્નાઇટની સૌથી વધારે ઉત્પાદન કચ્છના પાનાદ્રો ખાતે થાય છે. ઓકે, અને આનો ઉપયોગ તાપ વિદ્યુત મથક, ડામર ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ વગેરેમાં એનો યુઝ થાય છે. ઓકે, આ ક્વેશ્ચન ઘણીવાર એક્ઝામમાં પૂછાઈ ગયો છે, તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવા જેવી બાબત છે આ. ઓકે, ડન. ચલો આગળના ક્વેશ્ચન તરફ આપણે વધીએ. તો ચિરોડી એટલે કે જીપ્સમ, ચિરોડી જીપ્સમ ક્યાંથી મળી આવે છે? તો જામનગર, કચ્છ અને દેવભૂમિ દ્વારકા. સૌથી વધારે દેવભૂમિ દ્વારકામાંથી ચિરોડી એટલે કે જીપ્સમ મળી આવે છે. ઓકે, ઉત્પાદનમાં ગુજરાત ત્રીજા સ્થાને છે. કયા સ્થાને? ત્રીજા સ્થાને. આના આગળ પણ આપણે એક ખનિજ જોઈ ગયા જે ત્રીજા સ્થાને હતું. ઓકે, અહીં પ્રથમ સ્થાને રાજસ્થાન અને સેકન્ડ નંબર પર તમિલનાડુ ચિરોડીની બાબતમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હવે આગળનો ક્વેશ્ચન, વુલસ્ટોન વુલસ્ટોનાઇટ ક્યાંથી મળી આવે છે? વુલસ્ટોનાઇટ આપણને મળશે બનાસકાંઠામાંથી. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ઘોડા, ધનપુર, માજી અને ઝામરિયા ગામમાંથી વુલસ્ટોન મળી આવે છે. ઉત્પાદનમાં ગુજરાત સેકન્ડ નંબર ધરાવે છે, જ્યારે રાજસ્થાન જે છે એ પ્રથમ નંબર ધરાવે છે. આગળ આપણે જોઈ ગયા કે ચિરોઠીમાં રાજસ્થાન પ્રથમ નંબરે છે અને વુલસ્ટોનમાં પણ ચિરોઠી વુલસ્ટોનમાં પણ રાજસ્થાન પ્રથમ નંબરે છે. તો રાજસ્થાન ટોટલ બે ખનિજોમાં હમણાં સુધી હાલમાં જોઈએ બે ખનિજોમાં એ પ્રથમ સ્થાને છે. એક તો ચિરોઠી અને બીજું છે વુલસ્ટોન. ઓકે, આપણાને વુલસ્ટોન ક્યાંથી મળી આવે? તો કે ભાઈ બનાસકાંઠામાંથી. Okay done. ચલો આગળનો ક્વેશ્ચન, મેંગેનીઝ ક્યાંથી મળી આવે છે? મેંગેનીઝ ક્યાંથી મળી આવે છે? તો પંચમહાલ પંચમહાલ જિલ્લાના શિવરાજપુરાની ખાણોમાંથી આપણને મેંગેનીઝ મળી આવે છે. Okay done. આ ક્વેશ્ચન પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો, તો તમારે ધ્યાનમાં લેવાનું. આગળનો ક્વેશ્ચન, સીસુ, તાંબુ અને જસત ક્યાંથી મળી આવે છે? સીસુ, તાંબુ અને જસત બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી. ઓકે, બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી. હવે આ તાંબાનો ઉપયોગ વીજળીના તાર બનાવવા, ખાંડના શુદ્ધિકરણ માટે, જ્યારે જસતનો ઉપયોગ સૂકી બેટરીઓ બનાવવા માટે અને સીસાનો ઉપયોગ વીજળીના તાર બનાવવા અને સ્ટોરેજની બેટરી સ્ટોરેજની બેટરી જે આવે ને એ બનાવવામાં સીસાનો ઉપયોગ કરાય છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો ડન. આગળનો ક્વેશ્ચન, ગ્રેફાઇટ ક્યાંથી મળી આવે છે? જે ગ્રેફાઇટ જે જે ઘણી વખત આ અહીં પેન્સિલ જે લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, તો આનો ક્વેશ્ચન ઘણીવાર પૂછાઈ ગયો છે કે પેન્સિલ શેમાંથી બનાવવામાં આવે છે? તો ગ્રેફાઇટમાંથી. અને આ જ ગ્રેફાઇટ આપણાને પંચમહાલના જાંબુઘોડા ખાતેથી, ઓકે, પંચમહાલના જાંબુઘોડા ખાતેથી મળી આવે છે. આના સિવાય જાંબુ ગામ, વડોદરા, દેવગઢ બારિયા, દાહોદ. ઉત્પાદનમાં ગુજરાત ત્રીજા સ્થાને છે. આ એક બીજો ક્વેશ્ચન આવ્યો કે જેમાં ગુજરાત ત્રીજું સ્થાન ધરાવે છે. આની આગળ પર આપણે બે ખનિજો જોઈ ગયા જે ત્રીજા સ્થાને આવે છે. ઓકે, અને ગ્રેફાઇટનો ઉપયોગ છે સૂકી બેટરી, થર્મોકોલ, પેન્સિલ, ડાયનેમો વગેરે બનાવવામાં થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આગળનો ક્વેશ્ચન અહીં તમારા માટે એક મેપ લઈને આવ્યા છે, તો આનો તમે સ્ક્રીન સ્ક્રીનશોટ લઈ શકો છો. અમુક ખનિજો દર્શાવ્યા છે, તો એ તમે લઈ શકો. ઓકે ડન. ચલો આગળ, કે ગુજરાતમાં સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો, ગુજરાતમાં સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો આણંદના લુણેજ ખાતે, આણંદના લુણેજ ખાતે ઓગણીસો ને અઠ્ઠાવનમાં મળી આવ્યો હતો. ઓકે, અને કુદરતી વાયુનો સૌથી પ્રથમ કૂવો ભરૂચના ગાંધાર ખાતે, ભરૂચ એટલે અંકલેશ્વરની અંદર જે ગાંધાર આવેલું છે ત્યાં આપણાને કુદરતી વાયુનો સૌપ્રથમ કૂવો મળી આવ્યો છે. અને ગાંધાર એ તેલ ક્ષેત્રનું સૌથી મોટું ઉત્પાદન કરે છે. આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો, કે તેલ ક્ષેત્રનું સૌથી મોટું ખનિજ તેલનું ઉત્પાદન કરતું સ્થળ જણાવો તો ગાંધાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભારતની સૌથી મોટી તેલ રિફાઇનરી, ભારતની સૌથી મોટી તેલ રિફાઇનરી વડોદરાની કોયલી ખાતે આવેલી છે. ઓકે, કોયલી ખાતે આવેલી છે તેલ રિફાઇનરી. અને ભારતમાં સૌથી મોટું આઈપીસીએલ, આઈપીસીએલ એટલે ઇન્ડિયન પેટ્રોકેમિકલ કોર્પોરેશન લિમિટેડ એ વડોદરામાં આવેલું છે. ઓકે, અને તેની સ્થાપના થયેલી બાર માર્ચ એટલે ત્રણ બાર માર્ચ ઓગણીસો ઓગણસિત્તેરમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આગળનો ક્વેશ્ચન. હવે ક્વેશ્ચન નથી, અહીં તમારે એક નકશો આપેલો છે જેમાંથી તમારે ઘણી બધી બાબતો યાદ રહી જાય. જેવી રીતના આગળ એક નકશો હતો તે રીતે અહીં પણ એક નકશો આપેલો છે, તો થોડું આપણે યાદ રાખવાની ટ્રાય કરીશું વિદ્યાર્થી મિત્રો. યાદ કરી લઈએ વિદ્યાર્થી મિત્રો કે જો હું તાપીમાં રહું, ઓકે, તાપીમાં રહું અને મને ડોમોલાઇટ જોઈએ છે તો મારે ક્યાં જવું પડે? છુસાપુરા એટલે કે છોટાઉદેપુર. ડોમોલાઇટ મળે ત્યાં, ફ્લોસ્પાર મળે, એ રીતે તમે યાદ રાખી શકો. અને જો મારે ચિનાઈ માટી જોઈએ તો મારે છેક જવું પડે, અહીં બે ભાઈ આવેલા છે ખબર ને, બીકે અને એસકે. ઓકે, તો મારે સાબરકાંઠા, સાબરકાંઠાના અરસોદિયા ખાતે જવું પડે તો મને ચિનાઈ માટી મળે. અને જો મારે લિગ્નાઇટ જોઈતું હોય તો વાયા કરીને કચ્છમાં જવું પડે, કચ્છના પાનાદ્રો ખાતે. જો હું તાપીમાં હોઉં તો, જો કે હું તાપીમાં જ છું, પણ જો તાપીમાં હોઉં તો મારે લિગ્નાઇટ માટે જવું પડે કચ્છમાં, ચિનાઈ માટી માટે જવું પડે અરસોદિયા એટલે કે બનાસકાંઠા. અને મારે ફાયર ક્લે જો જરૂર હોય, ફાયર ક્લે, તો મારે જવું પડે મૂડી એટલે કે ભાઈ સુરેન્દ્રનગર. તાંબુ, જસત એવી બધી વસ્તુ જોઈએ તો મારે જવું પડે બનાસકાંઠાના દાંતા તાલુકામાં. આ રીતે તમે તમારી રીતે સેટ કરી જોજો, યાદ રહે તો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વીડિયો જોવા બદલ thank you વિદ્યાર્થી મિત્રો, thank you for watching.